જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, આવી ગયા આપણે વાડીએ અને આજે તારીખ અગિયાર, વાડીએ આવી ગયા. તો મિત્રો આગળ આપણને ખબર જ છે કે નવ તારીખે આપણે પાણી ચાલુ કરી દીધું. નવ તારીખે પાણી ચાલુ કરી દીધું, દસ તારીખે સવારે આપણે આવી ગયું મોટરમાં મિસ્ટેક. તો શું છે, શું કાર્યવાહી ચાલુ છે તો ચાલો તમને આગળ બતાવશું, તો જોડાયેલ રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, જો આપણે મોટરમાં મિસ્ટેક આવી ગઈ છે તો મોટર અત્યારે નીકળે એવું નથી. તો જો જાદવભાઈ ત્યાંથી પાણી લેવાનું છે, તો જો આપણે બટકા લઈને આવી ગયા. લાઇટ આવવાનો સમય થાય તો ચાર પાંચ બટકા જોહે, વાક્યું મારી અને કરી દઈ ફિટિંગ. શું મિસ્ટેક મોટરમાં છે તે પણ તમને બતાવશું, તો જોડાયેલ રહેજો મિત્રો. જો આપણે આપણું આ વાક્યું લઈ આવ્યા, તો આ ડાટો છે તેમાં આટાવાળું વાક્યું જોઈ, તો આમાં આટાવાળું વાક્યું જાદવભાઈની ઓલી વાડિયાથી મૂકવું છે. ચાલો આવે એટલે ફિટિંગ કરી લઈએ, લાઈન કમ્પ્લીટ કરી અને કરીએ. ટાઈમ થઈ જાય લાઇટનો તો તૈયારી. જુઓ મિત્રો, આપણે વાક્યું લગાડીએ, લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે ફિટિંગ ને લાઇટ આવી ગઈ હોય, આગળ ઓટોમેટિકમાં નાખી દઈએ એટલે પાણી થઈ જાય ચાલુ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, ફાઇનલી લાઇટ આવી ગઈ છે ને પાણી થઈ ગયું છે ચાલુ. જોકે ઓલી વાડિયાથી પીવીસી લાઇનમાં આવે એટલે થોડુંક પ્રેશર તો કરશે, પણ હવે શું થાય આગળ જોડાયેલ રહેજો. ચાલો આપણે જઈએ છીએ ધોરિયા તરફ, કઈ રીતનું પાણી આવે છે જોઈએ. તો ચાલો મિત્રો, આપણે મોટર થઈ ગઈ છે પાણી કમ્પ્લીટ ચાલુ. તો ચાલો મિત્રો, વાયુનું પાણી છે ધોધમાર આવે છે, નાકા પણ રહેવા દે એવી રહેવા દે કે ન રહેવા દે એટલું પાણી ફોર્સથી આવે છે. વાયરની મોટરનું પાણી જોરદાર આવતું એ તો ફેર પડે જ. તો ચાલો મિત્રો, જોઈએ છે કેટલા વાગે કેટલા ટાઈમ આ મોટરનું પાણી ક્યારામાં લે છે, તેનો સમય પણ ફિક્સ નક્કી કરવો જોઈએ. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો આપણે તમને આગળ વાત કરીએ એમ કે આપણી મોટરમાં મિસ્ટેક આવી ગઈ છે, તો આપણી મોટર વહી ગઈ છે કોમામાં. કોમામાં એટલે કારીગર પણ આવ્યા હતા, તેમણે કીધેલ છે કે અંદરથી પીળો શેડો ગયો હોય એવું શંકાસ્પદ છે.
તો એને ગામડાની ભાષામાં એમ કહેવાય કે ડૉક્ટર અને કોમામાં વહી ગઈ. તો જો તમને બતાવી, આ પીરો ચેડો છે, આ પીરો ચેડો છે એ અંદરથી ફોડ થયો છે મિત્રો. તો અત્યારે તો આપણે કંઈ કાઢવાની ફરજિયાત જરૂર પડે એવું નથી અને કાઢવામાં ગાડું ટ્રેક્ટર પણ અત્યારે આવી શકે એમ નથી. સારી કોઈ લીલું છે અને પીધેલું છે, પાણી પાઈ લઈ અને આપણે પાઈવાળી મોટરને જાદુભાઈ મોટરું પડી જ છે, તો આને ઇમરજન્સી કોઈ કાઢવી પડે એવું છે નહીં. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ક્યારે આની કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. ચાલો તો આપણે જઈ ક્યારો જોઈ આવી મિત્રો, આગળ જોડાયેલા રહેજો. ચાલો હવે આના આપણે પાટી દફતર કરી દઈએ પેક. ગામડાની ભાષા છે મિત્રો. ચાલો આનું ઢાંકણું દેવાઈ ગયું. ચાલો મિત્રો, દસને ચાલીએ આપણે એક્ઝેક્ટ મોટર ચાલુ થઈ હતી, તો હજી આપણે અડધે પલે પણ પાણી પોતેલ નથી. જો અહીંયા સુધી પહોંચ્યું છે, દારથી પણ આ બાજુ છે. તો એમ માનો કે સાડા અગિયાર જેવું તો ક્યારો લઈ જ લે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ટાઈમ એક્ઝેક્ટ કરવો જોઈએ. ચાલો મિત્રો, દસને સાલીએ આપણે લાઇટ એક્ઝેક્ટ આવી ગઈ ને મોટર ચાલુ થઈ ગઈ. જોકે લાઇટ તો દસને ત્રીસે આવી હતી, દસ મિનિટ આપણે ફિટિંગને કમ્પ્લીટ કર્યું, તો દસને સાલીએ આપણે ક્યારામાં પાણી આવી ગયું. તો અત્યારે વાગ્યા છે અગિયાર ને ચાલીસ થઈ છે, એક કલાક થઈ, હજી અડધી કલાક મિત્રો આ ક્યારો પીતા થશે. જોકે આ પારિયું બહુ લાંબુ છે. ચાલો મિત્રો, આ રીતના ઘઉં છે, એટલી ઊંચાઈ લે છે, તો તમને ખાસ કરીને બતાવીએ છીએ. તો કે આપણે કઈડે કઈડે પોઈતા છે. જો આ રીતના છે, તમને ઝૂમ કરીને પણ બતાવીએ છીએ. અને થોડુંક પવનનું પણ પ્રમાણ વધી ગયું છે, થોડુંક વધતું જાય એવું દેખાય છે. જો કે આમ લહેરું લે છે ઘઉં. તો આવી પરિસ્થિતિમાં ઘઉં પાવા કે શું કરવા, આપણે ખેડૂત મિત્રોની માહિતી લેવાની છે. તો ખાસ કરીને કમેન્ટ કરજો કે એટલો પવન છે ને આ રીતના આપણે ઘઉં છે, તો આને પાવા કે પવનની ધીમી ગતિએ ઠીક ઠીક એવો પવન છે, રાબેતા મુજબ પાણી ચાલુ છે અને ચોથું પાણી પાવું પડે એવું જરૂરી છે. તો ચાલો મિત્રો, ખાસ કરીને કમેન્ટ કરજો. આપણે ખેડૂત મિત્રોની માહિતી લેવાની છે, કમેન્ટમાં જણાવજો કે પવાય કે ન પવાય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. જુઓ મિત્રો, વાયુની મોટર છે. વાયુની મોટર અને દાર તો કોઈ દી પોતો જ નથી ને પોતે નહીં, ફૂફાડા મારે છે પાણી. જુઓ, તો આપણે ક્યારો વારવાનો સમય થઈ ગયો છે. હવે ફૂંક મારે છે. જોકે સીસરું પાણી હોય વાયનું ઉપર, જોકે એકસો ને છવ્વીસ ફૂટ છે આપણા જાદવભાઈની વાય, અને હજારથી પંદરસો ફૂટ પીવીસી નાખેલ છે. વાડીએથી બીજા ખેતરમાં એનું આવે છે પાણી. આ ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે ક્યારો વારી લઈ રાબેતા મુજબ. સમય સેટ થઈ ગયો છે, તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આજે આગળ તમે આ બ્લોગ જોહો તો તમને બહુ મજા આવશે કે આજનો દિવસ તો આપણે દોડા દોડીનો થયો છે. જોકે ખેડૂતને તો ચાલ્યા જ કરે. તો આજનો ખેતીવાડીનો પિયતનો બ્લોગ તમને જોવાની બહુ મજા આવશે ને ખાસ કરીને કમેન્ટ કરીને માહિતી આપજો તમને જે આપણે આગળ બતાવ્યું છે. તો આજે બ્લોગનું નામ સ્પેશિયલ રાખવાનું છે ખેડૂતની ખુવારી. તો ગામડાનું દેશી જીવન આવું હોય મિત્રો. તો યુટ્યુબ ફેમિલીમાં જે ખેડૂત મિત્રો હશે તેમને બધી માહિતી હશે જ કે ખેતી કઈ રીતે કરાય અને કેવી દોડાદોડી હોય, કેવી પરેશાનીઓ હોય. તો ચાલો મિત્રો, આજનો આપણો વિડીયો બહુ મોટો થઈ જશે, તો આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.